અમદાવાદ પ્લેન ક્રેશ લોકેશનની જગ્યાએ જે લોકો ત્યાં અવસાન પામ્યા છે એમને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. જે વિડીયોની ક્લિપ તમે અત્યારે હાલ સ્ક્રીન ઉપર જોતા હશો. મિત્રો, આ ઘટના બહુ ભયાનક હતી. બસો પચાસ થી પણ વધારે લોકો અહીંયા અવસાન પામ્યા છે અને મિત્રો, આ દિવાળીના તહેવારોની અંદર ઘણા બધા લોકો અહીંયા જઈ રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે. એમાંથી મિત્રો એક ક્લિપ ઘણી બધી વાયરલ થઈ રહી છે કે અમુક લોકો દ્વારા મિત્રો એર ઇન્ડિયાનું જે plane crash થયું હતું એ પ્લેનનો ફોટો લગાવેલો છે, એને મિત્રો એક ફૂલોનો હાર પહેરાવેલો છે અને ઉપર લખેલું છે શ્રદ્ધાંજલિ. મિત્રો, આ લોકેશન ઉપર જે પણ લોકો અવસાન પામ્યા છે એમને બધાને મિત્રો એક શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે વિડીયોમાં આગળ વધીએ એ પહેલા કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. આજે પણ જે લોકો ત્યાં અવસાન પામ્યા છે એમને આત્માને ભગવાન શાંતિ આપે. અને મિત્રો, આ લોકેશન અત્યારે હાલ એટલું બધું ભયાનક બની ગયું છે. આ લોકેશને મિત્રો એક ઇતિહાસ રચ્યો છે, કારણ કે મિત્રો આપણા ભારતની અંદર એક પહેલી એવી ઘટના બની છે જે આપણા અમદાવાદની અંદર થઈ છે. હવે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તો આ લોકેશનના ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થયા છે. ઘણા બધા લોકો એવું પણ જણાવે છે કે આ લોકેશન ઉપર રાત્રે કંઈક ભૂતોનો અવાજ આવે છે, અમુક લોકો ચીસો પાડતા હોય એવો અવાજ આવે છે. તો મિત્રો, આપણે તમને બતાવીએ કે આ લોકેશન ઉપર આપણે એક વખત જઈને આવ્યા છીએ. ઘણા બધા લોકો એવા રીલ્સો વાયરલ કરી રહ્યા છે કે અહીંયા રાત્રે ભૂતોનો અવાજ આવે છે, કોઈ ચીસો પાડતું હોય એવા અવાજ આવે છે. તો મિત્રો એવું કંઈ છે નહીં. અને મિત્રો તમને બધાને ખબર જ હશે કે આ લોકેશન ઉપર આટલા બધા લોકો અવસાન પામ્યા છે અને કોઈ પણ વ્યક્તિ જો રાતે એકલો જાય તો એના સાથે થોડી ઘણી એવી એનર્જી થતી હોય છે. પણ જે વિડીયોમાં બતાવવામાં આવે છે કે ભૂતો બીવડાવે છે, ચીસો પાડે છે, એવું મિત્રો કંઈ જ નથી. ખોટી રીલ્સોથી સાવધાન રહેવું. આ લોકેશન એટલું બધું તો કંઈક ડરાવનું નથી. મિત્રો, જે પણ લોકો અહીંયા અવસાન પામ્યા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે એવી ફરીથી એકવાર કહું છું કે કોમેન્ટ લખી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે.